મારી પ્રભાત નો પોર બને, રાજા કરણની વેળા થાય, દી ઉગે મારી મેલડી ને દેખું સડે. પધારો ભાઈ. મારી પ્રભાત નો પોર બને, રાજા કરણની મારી જોગ માયા મેલડી વેળા થઈ. કોઈ લાગ્યો મારી મેલડી તારી હમો લાગ માંડે, ઈવડા લાગિયાના એ લાગ તોડાવી નાખે નહીં તો લાગિયાના લાગ તોડાવી નાખે નહીં તો મને મારી જોગ માયા મેલડી ને.
હોળ પૂરા કરે અઢાર બાર ન કરવાનું મૂકી દે આઠ કામના. હે હે દેવ, હે રૂડિયા મહાણે બોલવા ભલા માણા ખટવાનો વધાર નો દેવ હોય ભલા માણા અને બોલીને બીજું બોલો અને આ જો આમ જો ભલા માણા મેલા ખેલા જો લેતી ન જાવ ને પણ મને મહાણે ખોડ પડે.
આમાં જાઓ વામા બોલો મારી રૂડિયા ઢાળની મેલડી.
પકાડો દેવ.
હા માં કોઈ આંગળી સીધે અને પોસાનો હિસાબ નો આપે તો તો મારી રૂડિયાની મેલડીને કોઈ માને. અરે બાપ, અરે બાપ, હજારો દુશ્મનના ટોળા વિયાવતા હોય અને મારી મેલડી કે હું બાવડું ચાલું અને જો કમોતે મરવા દઉં તો તો દુનિયાની મારી બાપ મને મેલડીને કોઈ માને નહીં બાપ, કોઈ માને નહીં બાપ. તારું વેણ ભલે વયું જાય, એ મારી વેણ નો વટાવ મારી મેલડી જવા દેશે નહીં. મારી દી ઉગે તને ડેકું સડે, દી ઉગે મારી રૂડિયાની મેલડીને ઢેકું સડે.
હે રાવળ દેવ, હે હે રૂડિયા ગુંગડાનું ધરમ બોલો હે, બોલીને બીજું બોલું નહીં હો.
આમાં મામા
હે રૂડિયાની મહાણે બોલો હે, કદાચ શિકોતર ખમા બોલતી હોય, આજુ રૂડિયાની મેલડી ખમા બોલો હો.
જય માં.
અને ભલા માણા બોલીને બીજું બોલો તો મન મહાણે ખોટ પડે હો. અને કદાચ જો માંડવામાં આવી હોય, એટલે કદાચ માંડવામાં આવી હોય અને કદાચ સમજો તો શિકોતરને જગાડીને ન જાઉં તો મને મેલડીને ખોટ પડે. આજા એવું આજ મહાણી બોલતી તો હોય, ભલે વસ્તીના કામ કરે, પોતાના કામ ન કરે.
આમાં હા બોલો મારી ભગવતી.
હે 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 એમાં બે ચાર છે, મૂકી દે ને ભાઈ. હલે હે હા થોડી લીધું હે, એમાં હાથ ન હોય. હે ભલા માણા, હું રૂડિયાની મહાણી છું. હે હે દુનિયાની દેવને તો એક તાવો લેવાનો હોય, ગામડે ગામડે તાવા લો, મહાણી છું.
મામા
એટલે આમ જો મરાણું લેણું લો હે મેલડી છું, મારે હાલ નો બદાડ નો હોય અને હાલ કહો તો નીકળી જવું પડે, પછી જગતની દેવ લાઈન વાળવાનું ન હોય. હાલ એવું બોલતી તો. હા
જાઓ જાઓ માં,
થોડ લીધું હે, એમાં અગિયાર તેર હોય એવું બોલતી જાઓ. તોડ લીધું, હા તો પકડ્યો, હા તા મેળ છો હે આયા કયક જોવા આયા ને કયક જાણવા આવ્યા એવું બોલતી જાઓ. કયક જાણવા આયા ને કયક જોવા આવ્યો એવું બોલતી જાઓ. હે હે હા તો મારી બાઈ હતી ને, આને પેલા આવવું પડે, નકરું મેલડી જોવા ગમે ના મારે બોલીને બીજું ન બોલાય. હે હે બે ડોહાનો વસ્તાર હો એવું બોલતી જાઓ. બે ડોહાનો વસ્તાર હે, ત્રીજી પેઢીએ દુઃખ પડ્યું એવું બોલતી જાઓ, એવું બોલતી જાઓ. ત્રીજી પેઢીએ દુઃખ પડ્યું એવું બોલતી જાઓ. અને મેલડી જેવું ધર્મ કાઢે અને કોઈ વાઘરીનું ધર્મ હાથ કાઢે ને તો માનજે રૂડિયાને બોલી કે ચાલે હલે એવું બોલતી જાઓ.
જાઓ માં.
તારે આપા વખતનો ઝઘડો એવું બોલતી જાઓ, એવું બોલતી જાઓ. હે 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 એમાં અગિયાર તેર હોય હો. ભલા માણા હું રૂડિયાની મહાણી છું અને બોલીને બોલીને બીજું બોલો તો મને ખોટ પડે હો. અને ધારું તો ઉતારું હો એ ગાંડી છું પાછી વગાડવા દેવ.
આમાં ભલો મારી ભગવતી. મારી સાયરના એ મારી હિલોલાની લેરું લેનારી, મારી સાયરના હિલોલાની લેરું લેનારી, મારી જોગ માયા મેલડી તન બોલા. તારું ખાંડિયું ત્રિશૂળ એ મારી ભગવાન ઝંડો, મારી મેલડી નમવા દેશે નહીં. મારી નનામી બાળકી, મારી જોગ માયા મેલડી તન બોલા. આમાં આમાં મધરી રાત બને, એ મધરી રાત નો મારો મોઘો મહેમાન, મધરી રાત નો મારો મોઘો મહેમાન, મારી ભાંગલ ખંડિયાની કાળી નાગણી મેલડી. આમાં ભાંગતી રાત નો ગજરો બને, મારી ભાંગતી રાત એ રાત.
લા દેવ વગાડો.
આમાં વાહ વાહ, ભલો મારી ભગવતી. આમાં
હે એમ નામ જાવે નહીં પાછી મહાણી.
ભલો મારી ભગવતી. આમાં હે મારી તારે શેની છે યશવારી માં મજરો, મજરો લઈ લો માણેક શોખમાં. એ મજરો લ્યો ને, મજરો લ્યો ને, મજરો લ્યો ને માણેક શોખમાં. ભલો મારી મેલડી. હા, એ માને શેની છે યશવારી માં મજરો, મજરો લઈ લો માણેક શોખમાં. આવી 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 મારી ભગવતી મેલડી બાપ, મેલડી બાપ. એ મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી માણેક શોખમાં. એ મને શેની છે અસવારી માં મજરો, મજરો લઈ લો માણેક શોખમાં. એ મારી નાનામી બાળકી આવે માં મજરો, મજરો લઈ લો માણેક શોખમાં.
આમાં એ મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી માણેક ચોકમાં.